Chhotaudepur જિલ્લાના લગામી ગામે સમસ્ત આદિવાસી સમાજની ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં મહાપંચાયત આયોજિત કરવામાં આવી હતી. આદિવાસીઓના સંવિધાનિક અધિકારો નહીં આપવામાં આવે તો નેપાળવાળી થશે તેવું હાલ ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી હતી. છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ પાસે આવેલા લગામી ગામે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા મહાપંચાયતની બેઠક આયોજિત કરવામાં આવી હતી. આ બેઠકમાં તમામ રાજકીય પાર્ટીના આગેવાનો પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ અન્ય પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા ન હતા. આપના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સમસ્ત આદિવાસી સમાજની મળેલી આ બેઠકમાં આદિવાસી સમાજમાં ઓછી ઉંમરમાં થતા લગ્ન પર પ્રતિબંધ, આ સાથે જ ડીજે સાઉન્ડ પર પ્રતિબંધ, બાળકોને સારું શિક્ષણ મળે, પોષણ નાબૂદી, આ સાથે જ વન અધિનિયમ એક્ટ હેઠળ નામંજૂર દાવાઓની મંજૂરી મળે તે માટેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
જે મહાપંચાયતનું આયોજન થયું હતું એની અંદર સમસ્ત આદિવાસી સમાજને અહીંના સ્થાનિક સરપંચો દ્વારા, સ્થાનિક ગ્રામજનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. એમાં દરેક સમાજના શુભચિંતકો પધાર્યા હતા અને સાથે સાથે આ વિસ્તારની અંદર આઝાદી પહેલા પણ આદિવાસી સમાજ પોતાના જળ, જંગલ અને જમીન માટે લડતો હતો અને આઝાદી પછી પણ આજે આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે, પોતાના જળ જંગલ માટે લડી રહ્યો છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમારા વિસ્તારની અંદર આ અનુસૂચિત 5નો વિસ્તાર છે, ચાહે આ જંગલો હોય, આ જમીનો હોય, આ નદીઓ હોય, એ દરેક વસ્તુ અનુસૂચિત 5 વિસ્તારની અંદર આવે છે. સાથે સાથે આ વિસ્તાર ગ્રામસભા પેસા એક્ટ 1996 લાગે છે, ત્યારે અહીં આગળ ગ્રામસભા વિશે પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમને વન અધિકાર અધિનિયમ 2006ની અંદર જે અમારા આદિવાસી ખેડૂતો છે એમને સનદો આપી દેવામાં આવે અને સાથે સાથે એમની જે જમીનો ફાળવી દીધી છે એ પણ આપી દેવામાં આવે એવી વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. સાથે સાથે અમારા બાળકોના ભવિષ્ય માટે અને અમારા આદિવાસી વિસ્તાર આજે પણ સિકલ સેલ ડિઝીઝ તેમજ ટીબી જેવી ગંભીર બીમારીથી બીમાર છે, ત્યારે આજે ઘણી બધી સરકારો આવીને ગઈ, આવીને ગઈ, ત્યારે ઘણા બધા લોકો એવી પણ ચર્ચા કરે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાઓ, પણ જ્યારે પણ આજે સિકલ સેલ ડિઝીઝથી અમારી બહેન, અમારી દીકરી પ્રસૂતિની અંદર મૃત્યુ પામે છે ત્યારે આ બાબતનું અમને આજે ખૂબ દુઃખ છે, એની પણ વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. સાથે સાથે આદિવાસી સમાજ આજે આ દેશનો મૂળ માલિક છે, ત્યારે કોઈ પણ અધિકારી હોય ત્યારે આદિવાસી સમાજ સાથે અન્યાયથી વાત કરે છે, ત્યારે એ દરેક કર્મચારીઓને આ મહાન પંચાયતે અમે કહેવા માંગીએ છીએ કે તમે સૌ અમારા આદિવાસી સમાજના યુવાન હોય, આગેવાન હોય કે કોઈ પણ અમારો નાનામાં નાનો માણસ હોય એની સાથે માલિકની ભાષામાં વાતચીત કરવામાં આવે એવી વિસ્તારથી ચર્ચા થઈ છે. અને આવનાર સમયની અંદર જેટલા પણ પડતર પ્રશ્નો છે અને આ વિસ્તારની અંદર રાઠવા કોળીનો મુદ્દો આજે પણ એવો ને એવો સરઘરતો છે અને અમારા વિસ્તારના પણ ઘણા બધા નેતાઓ આજે ચૂંટાઈને પણ ગયા છે, પણ એ લોકો તો આદિવાસી સમાજને હર હંમેશા માટે વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે. ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગે છે કે આવનાર સમયની અંદર જ્યારે પણ અમને જરૂર પડશે ત્યારે અમે મેદાનમાં ઉતરીશું અને મેદાનમાં ઉતરીને તમને તમારો ઘરનો રસ્તો ફરીથી બતાવીશું. આ વિસ્તારથી ચર્ચા થઈ છે અને આવનાર સમયની અંદર ઘણી બધી મહાપંચાયતો થશે, ત્યાં ત્યાં અમે ગામડે ગામડે જશું અને શુભચિંતકો સાથે ચર્ચા કરીને સમાજને જાગૃત કરીશું અને એની લડાઈ અમારી ગાંધીનગર સુધીની પહોંચની તૈયારી છે. અને આવનાર સમયની અંદર દરેક યુવાન અને સર્વ સમાજ પણ આદિવાસી સમાજ સાથે છે એ વિચારીને અમે આ મહાપંચાયતનું આયોજન કર્યું છે.
આદિવાસી મહાપંચાયતનો મુખ્ય ઉદ્દેશ શું?
આદિવાસી મહાપંચાયતનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજની અંદર પોતાના હક અધિકારો, કુરિવાજો, બાળકોના શોષણની, બાળકોના ભણતરની એ વિશે વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે.
કોઈ અગત્યનો ઠરાવ કર્યો છે?
હા, આ મહાપંચાયતથી અમે આજે આ મહાપંચાયત એવો મોટો ઠરાવ કર્યો છે કે અમારા વન અધિકાર અધિનિયમ પ્રમાણે જે પડતર પ્રશ્નો છે, જે જમીનના પડતરો છે, આવનાર સમયની અંદર અમે જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર સુધી પહોંચવાના છે, ત્યાં પણ અમને ન્યાય મળે ત્યારે અમે ગાંધીનગર સુધીનો પણ રસ્તો પકડવાના છીએ. રાઠવા જયરામ મગનભાઈ.
ચૈતરભાઈ, આદિવાસી સમાજની મહાપંચાયત છે, અન્ય પક્ષોની ગેરહાજરી છે, શું?
આદિવાસી સમાજની આ મહાપંચાયત હતી અને સમસ્ત આદિવાસી સમાજના લોકોને અને જે પણ આદિવાસી સમાજના નેતાઓ છે એમને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. છતાં જે નેતાઓ આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે એ નેતાઓ ચૂંટણી ટાઈમ જ સમાજ એમને યાદ આવે છે અને આવા સમયે સમાજના પ્રશ્નો જ્યારે ઊભા થાય છે ત્યારે કોઈ નેતા અહીંયા દેખાતું નથી. એનો આજે આ ઉત્તમ દાખલો તમને નજરે પડે છે.